નમસ્કાર મિત્રો, હું છું એડવોકેટ ઇદ્રીસ ખાન પઠાણ અને ધારાશાસ્ત્રી રક્ષણ ફાઉન્ડેશન જે ચલાવું છું એનો પ્રેસિડેન્ટ છું. આજે અધિવક્તા દિવસ છે, એડવોકેટ દિવસ છે અને ધારાશાસ્ત્રી દિવસ છે, એટલે તમામ વકીલશ્રીઓને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આજે આપણે એક પ્રણ લઈએ કે ગુજરાતના અંદર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ થાય અને વકીલોના હિતો માટે, વકીલોના રક્ષણ માટે અને વકીલોના કુટુંબી સભ્યો જે છે એમને પ્રોટેક્શન મળે અને પોલીસ પ્રોટેક્શન મળે, તેમજ કોઈ પણ બનાવ બને તો તેમને રક્ષણ મળી રહે, તે માટેની શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
અધિવક્તા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વકીલ એકતા જિંદાબાદ.
એડવોકેટ દિવસની એડવોકેટ દિવસની અધિવક્તા દિવસની અધિવક્તા દિવસની એડવોકેટ એકતા એડવોકેટ એકતા
ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જિંદાબાદ. જિંદાબાદ.